હે આજ તો હું તો હાડુ ના ઘેર રે જવાનો રે. હાડુ મારો લાયો છે ઊંધિયું રે લો રે. હું તો જઈને ખાય ઊંધિયું રે. હે ગોપા, માધુ તો ઊંધિયું લાયા છે, મને જવા દે. હું કશું લાયો નહીં ઉત્તરાયણ પર, નહીં પતંગ લાયો, નહીં દોરડી લાયો. માધુ તો પતંગ લાયા છે, ઊંધિયું ઊંધિયું ચો પેલું ઊંધિયું લાયા છે. હા હા, મને જવા દે કણ ઈવાનું. એ આઈ તો પા વાડી હશી પા, ઘેર તો નહીં હોય રે. ઓવ, મને જવા એમ. હું તો માધુ નહીં આઈ ગયો વાડી. ઓ તારી, આ પાડું બાડું જબર બધું અને એ આડો, હે એ આડુ આડુ કરતા મારો આડુ.
આવો. જીવડો જાતો રહેશે, મારો જીવડો જાતો રહેશે.
ઊભું થવું પડે.
હે મારા નિકુબા, હે મારા આડુ, બેહો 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 યાર, બેહો.
હે મારા આડુ, હે મારા આડુ, આવો બા. હા, અમે બે આવો.
આવરા આવરા યાર, ફોન બંધ કરતા ને તમે ધોળ્યા આવો યાર, તમે શરમ છો?
આવો આવો. હા યાર, રિચાર્જ જ નહીં યાર મામો તો.
હું રિચાર્જ નહીં યાર, હું યાર ભલા આદમી રિચાર્જ રાખતા નહીં તમે.
તાર તમે રિચાર્જ નહીં એટલે ના હું તમને કહીને જ આવત પાવો.
એવું હતું? તમે આયા તાર તમે ભૂલા પડ્યા તમે આજ કોક
આ ઉતર્યા નથી એટલે આયો તો.
ઉતરે હતી એવું?
ઓવે, ઊંધિયું લાયા તા કે નતા લાયા?
ના યાર, ઊંટિયું તો મેલથી ના લીધું યાર.
એની ઊંધિયું નહીં, તું ખાવાનું ઊંધિયું.
તારી એ વળી ઊંધિયું ક્યાંય તો શાક આપણે ડેટા બટાકા રેગણા બધું હોય યાર, એ ઊંધિયું કહેવાય?
હા, એવું એમાં એવું ડેટો બેટો બધું
તાણી તારે તો શાક કોક ઊંધિયું કોક, કશું ફરક ના પડે, એમાં મસાલા નાખ્યા હોય, બીજું હોય એમાં.
એવું હોય એમ?
તાણ હું તમે ઊંધિયું ઊંધિયું આયા તારના મંડે હોય યાર.
અને તું પતંગ લાજા પતંગ.
હું પતંગ તો લૂંટી ચગાવશો યાર.
હું યાર, હું આટું લાય છે પતંગ.
અમાર પીરે હમણાં ડોશી મરી છે એટલે કુછો ને બધું લાવે.
એને ચો ઉતર પછી મરવાનું આવતું તું.
તાણ તો મારે તો કેટલો બધો પ્લેન, હું તો ડિસ્પ્લે બીજે વાળા પેલો હાલે તો ઓર્ડર ના પડાય કો. મારે તો કેટલો ઉતરણ ને શોખ યાર કો.
એવું?
તાણ
ઓ તારે તો જબર કર્યું તારે.
હું તો મહિના મહિના આગો તો દોરડી પવરી આય તો કો.
એવું હે?
ઓ પેલી ચી કે પેલી ધોળી આવે કાકર વાળી યાર.
પેલી ગેડા ગેડા તાર
ના પેલી કાળી યાર, કાસ તો આટલા બધા કાસ નખાય તમે.
પેલી ઈ કહેવાય નવલંગ.
ઓય ભી નવરંગ તાણ.
હા, એ રીતે
ઓવે તે આપણે જાહો લૂંટવા તાણ, લૂંટી લૂંટી સગાઈએ.
તમે યાર, મને તો શરમ આવે લૂંટ.
તમારમાં શેરી ઝેરું લઈને દોડવાનું, હું મત દોડ્યો
ના, હું પતંગ પકડે, તમે દોડજો.
એવું.
ઓવા,
મારા તો ધોતી નહીં છે, તમે પેન્ટ વાળા તમારે મત દોડજો, હું શેરી દોડ્યો, હું
अबे साले।
હારું હેડો, હારું હેડો.
પકડ્યો. અને છોકરાને તો ક્યાં લાવો છોકરો મેં હોર આછી કઈ લઈને જતું રહ્યા હોય યાર.
હા, લઈને જતો રે હું.
તારા છોકરાને તો ખબર પડશે કો.
હા, તમે આવું મોટું શરીર લઈને તો દોડશો પા માં ચેડી ચેડી.
હું ઝેરું લઈ લઉં ને આઈ ગયું આઈ ગયું તમારે મોર ફરા, હું ચેડી રહ્યો અને ના આવ્યો તો કે આઈ ગયું આઈ ગયું કરવાનું યાર.
એવું હે? હારું હેડો, હેડો લૂંટવા.
હારે તાન જી લૂંટવા તો મારા ભાઈના વાળા
ઓયડી જતા આવું.
અને તમે ભાઈ હીક નહીં?
શી તમારા ભાઈ નેના યાર.
શું કરો છે થઈ હોય?
હા આયા આયા મારા ભાઈ જો આવો બેહો.
આવો.
આ રે મહેમાન
આવરા
બેહો બેહો.
અમારા આટું બેહો ના, અમારા આટું નેના
તમારે આટું
હા, હું કહું
યાર.
એવું એમ છે કોમથી એવું એમ બરોબર.
આ ડુડકી વાળા. ઓહો
હું કહું તમે લાયા તા ઊંધિયું
હા, અનુ ઊંધિયું
ખાવાનું?
ભાઈ
ખાવાનું ના વાલે ઊંધિયું તો પેલું વેચ પેલા બંધ્યું.
ભાઈ એ ભાઈ વાપરો આ શું કઈ ખરા પેલું ઊંધિયું પેલું શાક નહીં આવતું રેગડા બટાકા નાખી ઊંધિયું ઊંધિયું
હા, ઓહો ઓહો ઓહો. અલે એવું ખવાતું છે રેગડા બેગડા આપણને ભાગ ઉલટી વળે યાર મને એવું.
શાક ખોકાય
એવું હે?
તાન તાન લગી રે ફરક નહીં હોતો.
ઊંધિયું ખોકાય શું ફરક નહીં પડતો એમાં.
અને પતંગ પતંગ લાયા તા કે નહીં?
પતંગ પતંગ આ અમાર ભાઈ ખબર હે યાર, યાર મહિનું થઈ ગયું યાર.
એવું હે?
તાન
લૂંટી લૂંટી ચગાવશી યાર મારા ભાઈને તો
એટલે લૂંટવા બૂંટવા ના જવાનું હોય યાર, તને શરમ આવે? કોઈ મોટો એમ મોટો એમ હૈડો થઈ જાય
અરે મને કોઈ કાં તો લૂંટવા જઈએ.
તો તો જાહો તાન.
બે રહેવાનું ઘેર.
ના ના લૂંટે યાર પતંગ તો એ તો વાઠા વાઠા જાહો ઓ ક્ષેત્રમ થઈને જઈએ.
એટલે લૂંટવા બૂંટવા ના જવાનું હોય યાર, એટલે મહિનું થઈ ગયું યાર. તું ઓટા ઓટા ના જવા, તું તો મોટો હી હેડો થઈ જાય.
ના ના લૂંટી ચગાઈ યાર મારે આટું આયા ને ઉતરે કરવા.
મહેમાન આટલું ઉભા રહેજો, તમને ખબર પડે મહિનું થઈ ગયું તમારી કમ કોઈ તમે પતંગ લૂંટવા જો.
હું હા, હું તો જઉં.
આટું બે આટું.
એ તો ગઈ ડોશી હતી લાડવા નહીં ખાવાના બાદા શેડી યાર.
અલ્યા લાડવા ખાવાના પણ મોટા પેલું કેવાય, એની બારમું કેવાય, શું કેવાય યાર?
કશી ને હું તો ચો ટોલ કરાય યાર.
શોક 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 કેવાય, શોક.
નહીં કશી ડોશી ટોલ બોલ ના કરાવાય.
હું યાર, એટલે એવું ના હોય લે.
હા અરે ડોશી આપણા કઈ જઈ કે ઉતર્યા ના કરતા એવું કીધું તો આપણને
એવું નતું.
ઓ વધ ના તાન
તોય નથી કીધું મને
એતા ચોય કહેવા ના આવો તો
કીધું તું યાર.
તાણે.
કેવા હતી જે મરી ટપકી જઈ હતી.
એટલે ડોહા તું આઢું થાય એટલે બોલતો નહીં, એટલે નકર પૂછા આપી જીવન પેલું બાદ બનાવી દીધો હમણાં હાલ.
અરે અમારે આટલું બોલશે નહીં તમે ભાઈ.
પણ યાર ખબર પડે તાર મોટા તો મહિલા તો યાર ડોશી મારી ગયો તો પેલું થાય
ના ના આટું આટું અમારા ભાઈને ખબર ઓછી પડે. આપણે તો લૂંટી ચગા પડી ઉતરે કરવા તમે આયા ને યાર આટું શેડી યાર શેર અમારા ડૂંટી વાળાથી અમારા આટું બાપડા કઈ ના હવાના
પણ આ મરી જેલી ડોશી એમ કહેતી છે કે લે જો પતંગ ના ચગાવતા.
તો લેતા હતા ઊંધા થઈને પતંગ લેતા મારી આબરૂ કાઢશો નહીં.
નીકળ્યા હી. ના ના એ તો લૂંટી ચગાવશે યાર અમે.
હું સો રૂપિયા આલું પતંગ લેતા હતા જો.
ના ના લૂંટી ચગાવશો વળી અત્યારે સારા ઊંધા જવાય કો.
ના યાર એવું ના, આબરૂ કાઢો હતા તો યાર.
ના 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 લૂંટ હું ઝાડું લઈ લઉં લૂંટી ચગાવવા નહીં.
હું સો રૂપિયા ના, હું સો રૂપિયા આલું. જયડું હું જયડું જયડું યાર, હું સો રૂપિયા આલું તો લેતા હો.
ના ના લૂંટી ચગાવ આટું આપણે હેડો હેડો. એ તો મારા ભાઈ થોડું પેલું એવું હોય ને એટલે
અરે અરે મોનતા નહીં મારે કેવું કશું.
ના ના લૂંટી ને ચગાવાય આટલું જ આપણો.
તાને એ ડોશી ટપકી જઈ હતી તો એને ચોથી ખબર હોય કે પેલી રહ્યું હો.
અને ડોશી તો કહેવા રહેતી કે છોકરો પતંગ ના ચગાવતા યાર.
તાન તાન
અલે મોન કલે મોન કલે તું મોન કલે કોક ના કેવું મોન કલે.
અમારથી જાણા કેટલી ચરબી. આટું લઈ લો કે
અલે આબરૂ કાઢો લે તો મારી બી આબરૂ કાઢો લે.
આટું લેવાનું આટું ઉભા રહો ઉપર તો દેખાતો નહીં
આગારમ તમે પેલો આયો, પેલો પતંગ આયો.
અલે આબરૂ કાઢો લે બે આટું તારે બે.
આટું હમું તો પતંગ કોઈ.
તમે આગાર ના જરૂર મેલે અમાર.
અબે સાલે.
મારા ભાઈ તો તું બંધ થાય તું એટલે
અલ્યા તમે
અલે આવું આઈ લે આબરૂ કાઢો લે મારી થઈ.
આટું પેલો આયો
પાડી નાખી લે.
તમે આગળ જરૂર મેલે બી હાલ.
આઈ ગયા આટું
બે લે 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 લડવું તાર લડવું તાર
આટું આઈ ગયું આટું આઈ ગયું આઈ ગયું આટું
આડુ
લડવું આબરૂ એટલે તું તાન
આટું આઈ ગયું
આઈ ગયો.
આઈ ગયું આટું ફાડી નાખ્યો
અરે પેલો આ બીજો આવ્યો લઈ લીધો પાડી નાખે શું કહું વાત.
આઈ ગયો આટું આયો આટું પેલો આયો આટું આયો આટું આયો જઈ જઈ આમ જઈ પેલી આઈ આટું આઈ આટું આઈ આટું લે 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 આઈ
આઈ આઈ આઈ આઈ પાછી આઈ.
બે પતંગ મારતો આવી ગયો.
આ
યારમાં નહીં લૂંટવા.
પતંગ પતંગ
જો હોયથી જો હેરાન કર્યા
આ જો જો
લે એ સેધુબા,
બધો.
હા
શું કરો લે તમે?
લે, આટલી ઉંમરે તમે પતંગ લૂંટો સારું લાગે?
આટલી ઉંમરે પતંગ લૂંટો તમે, સારું લાગે લે આટલી ઉંમરે?
એ પતંગ નતા મારા
અને આ કોણ હ?
એટલે આ તો છોકરો ચાલે એ તો.
અલે આ કોણ? હા, અલે મહેમાન આવો આવો
મારા આટું
આવો આવો.
આવો. એટલે તમે શું કરો?
મારા આટું
આ શું બધું ઝેડું બેડું બધું પૈસા નતા, આમ શરમ કરો થોડી.
જોયું યાર પતંગ
પૈસા પૈસા કરો તમે યાર.
હું હતો મરી ગયો.
કશું નહીં, અમારે લૂંટવા દેજો અમારા.
તમે યાર જજો હોયથી.
એટલે આ તો લૂંટણિયા હી લે આ તો.
અલે લૂંટણી આવી લે એક નંબર ના તો.
આયો આયો પેલો આયો.
આટું આયો આયો.
આયો ચોક ચોક આયો ચોક આયો આયો આયો
આ પીપુલ વગર આટું આયો કીએ વગર વગર આયો
એ આયો ચોક આયો આયો આયો.
આયો આટું આટું આયો
આયો આયો આઈ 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 આઈ
પેલી જાય આટું.
અલે પેલી જાય અંદર.
આ છોકરા ક્યાં જાણી લૂંટા, આ લૂંટા ન્યો ક્યાં તો
એ સેતુભા, આટલી ઉંમરે આ પતંગ લૂંટો ને ના સારું લાગે.
હા ચમ
તે અમને કીધું તો હું લઈ આલો તમે પતંગ કો.
યાર અરવિંદ જેવું નહીં, પતંગ તમે લાવી દઈએ પણ આમાં મયણું થયું હતું એટલે બધા કી પતંગ ના ચગાવવાની.
લે, આટલી ઉંમરે ગામમાં પતંગ લૂંટે ના સારું લાગે, આબરૂ ઘટાડશો તમે અમારી.
ના સારું લાગે. આ જોજો, આ મહેમાન ને બે પતંગ લૂંટી સારું લાગે લે.
અરે આટલા મારા મારા આટલો આવ્યા ને
આ જોજો, આ જોજો, આ જોજો, મહેમાન તો
આ જોજો, અમે તો
મારા આટલું જ્યાણા
જોજો તમે
છોકરા એ ચાલે, અમે તો
હી
પીપળા વગાડી.
વગાડીએ છીએ.
એટલે જ્યાં જ્યાં પણ ગમે તેવા મહેમાન ક્યાં હોય લે,
મારા આટલું. ના ના, અમારે તો લૂંટી સગાવાય યાર.
આ નહીં, આ નહીં,
ના ચાલે. આ નહીં અમાર પીપળું કો.
આ નહીં અમાર જોડે.
આ જોજો, આ જોજો, આ જોજો.
અમારા આટલું ચડિયાતા હી,
તમા કરતા એવી એ પાઉ.
અલે અમને કીધું તો અમે પતંગ લઈ આલો, તમારા અહીંના પતંગ ના લૂંટવાના હોય કો.
અમારા આટલું તો ઉતરાયણ બહુ ચોખ.
અરે મહેમાન કહેવાય યાર, વાંધો.
મહેમાન ક્યાં હોય?
આ મહેમાન લૂંટણીયા લાગી મને જોજો કેટલા લૂંટ્યા
આ જોજો, આ કેટલા લૂંટે. ઓ
આગળ
આગળ આગળ હાથ અડાડી છો
આ જોજો, મહેમાન અડવાઈ દેતા નહીં પતંગ ને.
ના અમારે લૂંટી ના અમે.
હું લૂંટી ના આયેલા, એટલા લૂંટવાના હોય પતંગ તમે હો કે?
ચાલો
કે આબરૂ કાઢી અમારી.
હા, મેલ દો જડમ ભાઈ, હેડો
ના, અમારે તો સકાવા જવું
હેડો હેડો,
હેડો, મેલ દો આ
લૂંટવા જાહો
હું લાયો પતંગ, હેડો.
જડમ ભાઈ, અમે લાવી પતંગ.
એવું
હેડો
ઊભો લાયો, હેડો.
લે તાર આટલું આપણે
લ્યો તાર
મેલ દો
તાણ.
લેડો ચકાવા
જડમ ભાઈ બધો
હેલો સકાવા,
લેડો.
જડમ ભાઈ.
પતંગ સકાવા જ છીએ.
ચાલો,
પીપળું વગાડો.
આ તારે જો
બસ બસ લે, બસ બસ બસ.
હા બસ, આ છોકરા લૂંટાય જોજે કેટલા.
આ લૂંટડી, આ કેટલા બધા લૂંટડીઓ
આ તમે તો લૂંટણીયા લેતા કરવું હો.
લૂંટવા ના હોય, આ નહીં આપડે ધાબુ નહીં, ધાબા ઉપર ચગાવવાનું.
અમે છોકરા એ
ના ના, આવી ધાબા પર
તામ પછી
ચગાઈએ ચાલો, પણ તમે તો ગયડા છો કહેવાય.
પાછું થોડા લૂંટે તો સગા હોજ સુધી મજા આવે કે
એટલે પણ લૂંટવાના ના હોય, મહેમાન આવ્યો તો ચગાવવાનું હોય.
તમાર નામ તમાર નામ?
ના, થોડા લૂંટી ચગાય તો
અરવિંદજી
હા.
સારું રે યાર.
તાણ.
એ એ આડુ તમે હાલ શાંતિ રાખો.
આમાં તો આદત પડી.
અરવિંદજી, હું કહેતો ખબર ઓની કર હું ઊંધિયું ખાવા આવ્યો તો.
હા, એટલે હું ઊંધિયું
હું ઊંટિયું ખાઈ
એવું
ઊંધિયું નહીં લે,
પેલા રેગડા બટાકા ખા, ઊંટિયું વાળા થઈ ગયા હો.
હોય ઊંધિયું.
તાણ ઊંધિયું લેડો, તાણ
રેગડા ઊંટિયું ખાવા આયા.
અલ્યા ખવડાવો કે મહેમાનને, મહેમાન આયા ઊંધિયું ખવડાવવું પડે તાન.
લેડો જલ્દી હોયથી. નહીં ચગાવતા પતંગ કો,
તાણી.
એ તો અમાર ભાઈ તો લૂંટા નહીં યાર કો.
આઈના પતંગ ચગાવવાના હોય. તાણ હું આ કેટલા
આ પલે પતંગ કેટલાય પડે ચગાવો.
આ ડીજે બીજે વગાડો
પતંગ પડાય, કેટલા પતંગ પડાય કો.
ચગાવો.
તાણ આ પડ્યા
આટલું બે હો,
ઓ તારી ખાયા છે
ચગાવો.
આટલું લાવો પીપળું.
યો પતંગ.
આ જોજો, અમાર ગામમાં ઉતરેણ ચેવી થાય જો ખાલી.
લ્યો
અમાર ગામમાં ઉતરેણ ચેવી થાય કો.
પેલા પતંગ નો લઈ લે.
જબર હું
જબર જબર હું યાર.
તાણ આપણા ગામમાં જબર નહીં થતી સેધુબા?
ઓ તારી પતંગ તો જો.
તાણ
ઓહો જબર અલા ડીજે બીજે વગાડો યાર.
ડીજે બીજે વગાડો યાર, એ ડીજે વગાડો યાર.
કો ડીજે વગર તો નહીં આવે.
બીજે વગાડતા ના. અમાર તો ડીજે ડીજે બીજે ચલો ઠાઠ જોજો અમાર.
અમારે ભાઈ તો યાર પોસ વાગે ના ઉઠાઈ ચગાવવા.
તાણ અરે જો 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 પેલા પકુબા રે, જો અરે જો તાણ
આ તો લૂંટાણી ચગાવનાર છે. આ ટાબરે ફાબરે લઈને બધા આયા કો. આમાં જીગુબા
બસ ગયો પતંગ.
હા પકુબા.
બધા જો.
અલે બોલો બોલો.
હું મકર સંક્રાંતિ શું કહેવાય?
અલા
આ શું કહેવાય?
પેલું પેલું હેપી પકડ ચા પકડ તો એવું કહેવાય કે યાર પકડ મકર ના.
ના યાર, પેલું સકર મકર ખ મકર સંક્રાંતિ, હેપી મકર સંક્રાંતિ એવું કહેવાય.
હા મકર પકલાંદી. આ હા એવું.
ઓહો, ડીજે બીજે વગાડો કે.
હા મોટું મેં બોલ્યું.
ઓહો ઓહો, લા પછા સડાઈએ બધા કિન્ને બધા ઉભા રહો.
એટલે બોટલો લાગ
ઓના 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 સડાઈએ પકડજો તમે, ફિરકી પકડો, હું આટલું સગાવું.
ના હું ચકાવું ના પેલા હું ચકાવું પર તમે ફીકી પકાવ તમે કરે કાપો કયો
ના, પેલા હું પછી તમે આલું. હાલ હું ફિરકી પકડું, લાવજો. લો સકાવ હો, કાપી ત્યાં બધા સકતા સકતા યાર.
આગળ લો આર્યો આર્યો આપા જેવો આપા જેવો ડબલ હોશિયાર
ઓહો ઓહો, સકાવ. કલાક ના કરશે યાર, આ પતંગ ઉડી જાય કો.
તો કે જાય ઉડી ઉડીન
ચાલુ કરો, ચાલુ કરો,
લ્યો એ આરે જહ
સકાવ. શેઠ હુણોક.
પૂરક આ હેડ્યો.
હા, હુણોક જા દો. હા, તમારા ગામમાં ઓલે આ ડુંટી વાળા.
એ
ઓહો, લાટુ જા દે.
એટલે પતંગ ઉડી ગયો લે સેતુભાઈ યાર.
અરે પકડો કે યાર, વકા વકા.
પતંગ ચગાવ પકડો કા ચશ્મા બસમા પહેર દો પાવ.
ઓવા ઓવા, બે દે આટો સકા.
અલે અલે યાર ભોય પડી ગયો.
હું યાર હો રાખો તમે.
એટલે હું
તમે
સરા સરા સરા.
પતંગ ચગાવતા જ નહીં આવે. હું પતંગ ચગાવતા નહીં આવતું, તમે
અલે હાલ
અગારો લ્યો.
ચોથી લઈ લઈને આયા હોય.
યાર
દોસ્તી પાડું. પકડી દે સતી, પકડી યાર હમણાં તો.
આ ડોહો મારા બેટા કેવા નાટક
આ જોજો આ ડોહાન હરખ જોજો, ડોહાન કેટલો હરખ, આ ડોહાન હરખ જોજો તમે કેટલો હરખ આખો.
જો સકા સકા.
લે આ તો પતંગ ચગાવતા જ આવડતું નહીં તો શું કરવાનું?
આ ડોહો ગયડા થઈ મયડા થઈ આ જોજે કેવા નાટક કરી, કેવા નાટક કરી યાર.
આ જોજો આ જોજો કેવા નાટક કરી યાર.
તાર લ્યો, એમ નહીં, અમે શોખ ના હોય.
બધું પાડી લ્યો ફાટે.
અલે પણ આટલી ઉંમરે શોખ ના રાખવાનું હોય તમારા જેવા છોકરા
ના, માર તો ઉતરાયણ
આ પણ ડોશી,
બરોબર.
પહેલેથી શોખ,
આ ડોશી તોય કોઈ એકલા પડે, હું એકલા પડે તમે.
પહેલેથી શોખ માર તો ઉતરાયણ સકાનો.
આ જોજો આ જોજો સતીજી જોજો ઓન શોખ જોજો ઓન શોખ જોજો.
હા તો
મારો મારો મારે શોખ પાવ દૂરો.
મારે મારે વગાવ પડશે.
આ ઓ જો ચશ્મા ચશ્મા લે આ જો કા ચશ્મા લઈને આયા યાર.
ના લાવું કે
ઓ ચશ્મા લઈને આયા જો કા રે
આ તો આઢું તા નહીં ના આઢું
ના
ડબલ ચશ્મા લઈને આયા યાર જો કા.
જેવા હોય કે યાર જેવા.
લાવ લાવ.
આ તો ઈવન આટલું કરતા વધારે શોખીન યાર.
એ લા ફિરકી પકડો, લાવ આટલું સકા.
લો ફેંકી પકડો, ફેંકી પકડો.
હા પા લોટી લોટી પાડતા નહીં.
અમારા આટો સ્ટુડિયો લે.
આ તો ઈવન આટલું કરતા વધારે શોખીન હોય રે.
આ પેલા બેવાનો વિડીયો
ઓહો, જો કલે અલે વાહ, ડોશી વાળી બેન કોઈ
હલે હલે આ જો નાખી તું ડોશી વાળી કોઈ હતા ના.
એમ કોઈ હા
અલા મૂવી મારી જાય, મૂવી મારી જાય.
ઊભી ડોશી મરી ગઈ.
હા તો મૂવી મળી જાય તાર.
જલસા કરો જલસા.
હટ!
નાચો લે નાચો,
આઢો એ આઢો, શ્યા પતંગ સગી જો કાઢું, શ્યા સગી ચગાઈ ચગાઈએ પેલા નાચે થોડું.
ચગાવો ચગાવો આપણે. આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો લે, આ બાજુ પત્ર પડી હોય.
પીપળો કા
બરાબર.
અમારા
અલે આ ઉતાર કે ભાઈ, ભાઈ ઉતાર કાઢ્યું. હવે ઉતાર. અહે! ઓય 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 ભાઈ, તમારા ટુંકો.
એ ચાંદનું છે હું બખાડા કરા ધાબા ઉપર ના પાડીએ ઉપર ચડવાની. એટલે આ શેઠું ડોહો બોયધું ડોહો આ ચિયા અહીંયા પાઘડીઓ વાળા આટલી ઉંમરે શરમ નહીં આવતી?
લે વગાડ, લે વગાડ, વગાડ, લે વગાડ.
દાદા જો મને જવાબ. ઓય કોણ હલે આવું કરો થાય બધા નેચર કેવો બખાડો થાય હે? ના નહીં પાડી તમને?
ના એ કરે તાન, ના એ કરે.
અલે શેઠું ડોહા તમે આ બધું હું આટલી ઉંમરે ન સારું લાગે.
ઓવર ટાઈમ લ્યો. યે શોખ છે મારો.
ઘણો શોખ પણ આવી ઉંમરે અને આ કોણ?
અલે પેલું બંધ કરી દે.
અલે આ તો આખું.
આમાં આઢું ઓમાં આઢું
અલે મહેમાન તમને શરમ નહીં આવતી?
અરે મજા આવે એવું યાર, કણીમાં તો કેવો માહોલ છે.
પાણીમાં તો બરોબર હે માહોલ, પણ તમે હોય શું કરો?
તાણ આ પતંગ ચગાવવા
ધાબો નહીં આલ્યો
મારા આઢું મારા આઢું
ધાબા પર આ તો અમુક આધુનિક જવા દે, મજા આવે એવી ઉતરાયણ કરવાની.
હું આટું પર તમારા ઘેર ઈવન તમારા આઢું ઘેર ઉપર ચગાવો કે હોય શું ચગાવો?
આ મારા ભાઈનું ઘર અમારે અમાર ભાઈ
અમારું કરો, અમારું કરો.
આ પણ મારા પત્ર ઉપર કેટલો બખાડો થાય.
એ તો પેલા છોકરો પેલા છોકરો હશે તાન.
બધું થાય બધું થાય.
અમે તો મારા ઘર ઉપર કૂદી જઈએ.
મારા બીજું કોઈ નહીં, તમે વહીથી ભય ઉતરો હળો.
પત્રો તો ખખડી લે. ડીજે વગાડ છોકરો, ડીજે વગાડો
અલે વગાડ કલે વગાડ,
જે નહીં તમે બધા
છોકરો, ડીજે વગાડો
નીચે વગાડ.
ભય ઉતરો,
છોકરો, ડીજે વગાડો. આપણે નાચીએ કરતા.
હું ચાલુ કરતા હું, હવે ચાલુ કરતા હું.
નકર પછી આ ધોકું લઈને જ આવ્યો હું, બરોબર?
ના ના, તમારા ઘર પર કોઈ નહીં જાય,
તમાર
ના મારા બખાડો થાય તો બધા ભય ઉતરજો, ભય ઉતરો.
જતા રહો. ના, કોઈ નહીં ઉતરો તમારા ઘર પર, નહીં જઈએ અમે.
કોના પણ વાપરો.
ભાઈબંધ ભાઈબંધ મારા
અલે વાપરો, મારા કેવું વાપરો તમે બે બે ઘડી વાપરો તો મજો આવી જાય. આપણે બે ભાઈ બંને.
ભાઈબંધ કરા પણ ના તમે મને ઊંઘવા દો, મારા રાતનો ઉજાગરો યાર, પોણતમાં જતો યાર.
અરે ઉજાગરો નહીં લે, મોનો લે, મારા કેવું મોનો.
હે હે તમે ધોકું લેનું લેવા આયા?
તમે આટું બંધ કરજો, તમને શરમ અડા મારી.
અલે તું બોલે ને કરે.
ભાઈ બોલ છે ને, ભાઈ બોલ છે ને, તમે ભાઈ બોલ છે ને, તમે
ઉભા કરે, હું આ ભાઈબંધને બોલાવી દઉં.
અલે શરમ જઈ તેલ પીવા.
જતા રહો. બોલો
બે ભેગું બંધા.
સેધુભા, આ બરોબર, આ બધું ના સારું લાગે આટલી ઉંમરે.
હા
આ તમે ધોતી પહેર્યું છે, થોડું આગેવાન છો તમે ગામમાં, તો તમે આટલી ઉંમરે ના સારું લાગે.
હા
આમ સોના મોના
અરે હેડો તાનજીભાઈ,
આ એક દાડાની
નેચા ઉતરો.
હેડો ભાઈ.
યાર ઉતરે ને યાર, કરવા દો કે ઉતરે.
પણ એ તો છોકરો કરી ઉતરે ને તમારે ના કરવાની હોય.
અરે થોડી કલાક નાચી દો પછી જી આપણે
ના ના, કલાક તો
ના ના, નાચી દો નહીં, બંધ કરાવી દો બધું, નકા પછી પોલીસ બોલાવું હું.
મગનભાઈ
ના ના, અમે જઈએ તો.
ઘરે બે મિનિટ, બે મિનિટ લેલો ભાઈ,
તમે બધા ઉતરજો હરજો. સર, તમે તમારા ઘેર જોડો, ઘેર જોડો,
લે લેલો
હા,
જોડો જોડો ભાઈ,
લેલો. આ તો ક્યાં આવી ગયું નવાઈ નું લે આવી થોડી આવી લે.
એ કહેતી રીતે આપણે ચડી ગયું તો
ઉતરો હળો ફટાફટ. બોલ્યા કે જવાન કરો આવી.
હવે બસ, હવે તમે જતા રહો માં ભેગું બંધા, એટલે હું તમારી આબરૂ થોડી સાચવી હ.
તમે જવાન કરો, નકર બોલાવું પછી પોલીસ ના.
લે લે.
જવાન કરો હળો ફટાફટ.
ઉતરો તો બા, ઉતરો તો
એટલે હું કરી લે, પોલીસ ને બોલાવીને રે.
ત્યારે તો ઊભા દે, પછી આપણે આવીએ.
લે હળો ફટફટ ઉતાવળ કરો, નકર પડવા માંડશે.
આ તો આ તો હું કોઈ પેલું ઈરીવા બીવા રાતો ગાડે મૂકી દઈએ.
હા, ઉતારજે યાર.
હા, પડવા માંડશે, ઉતાવળ કરો. આ તો તમે હગા આવો એટલે, નકા આટલી આલી હોત તમને તો.
આટલું બોલશે રે, આટલું બોલશે રે. તાની યાર, અરે વિડીયો બંધ કર યાર.